આપણે બનાવીશું Khajur balls, જે પ્રોટીનથી ભરપૂર હોય છે અને એકદમ હેલ્ધી હોય છે અને ખાવાની પણ બહુ જ મજા આવે છે. હેલો એવરીવન, Khushi's Kitchenમાં આપ સૌનું સ્વાગત છે. તો શિયાળાની ઠંડી ઠંડી મસ્ત મજાની સ્ટાર્ટ થઈ ગઈ છે. તો અત્યારે આપણે સરસ મજાના Khajur balls બનાવવાના છે. તો એના માટે મેં અહીંયા આગળ ખજૂર લઈ લીધા છે અને અહીંયા એકદમ પોચો ખજૂર લેવાનો અને એના ઠળિયા કાઢી નાખવાના. તમે એવું હોય તો ઠળિયા વગરના પણ ખજૂર લઈ શકો છો. તો સૌથી પહેલાં આપણે ગેસ ઓન કરી લઈશું, એક પેન મૂકી દઈશું અને પેન થોડુંક ગરમ થાય એના પછી આપણે અહીંયા 2 મોટી ચમચી જેટલું ઘી એડ કરી દીધું છે. ઘી થોડું આપણું ગરમ થઈ જાય એના પછી આપણે એની અંદર જે ખજૂર લીધેલા છે એ ખજૂરને હાથની મદદથી થોડું મેશ કરતા જવાનું છે અને મેશ કરતાં કરતાં આપણે ઘીમાં ઉમેરવાનું છે. અને આ Khajur balls તમે બનાવશો ને તો તમારા ઘરમાં બધાને જ ભાવશે અને બાળકોને તો એટલા ટેસ્ટી લાગશે ને કે તમે પોતે ફરી બનાવવાનું વિચારશો. અને ખજૂર તો એકદમ હેલ્ધી હોય છે, એટલે જરૂરથી તમે આ વસ્તુ ટ્રાય કરજો. તો શિયાળાની અવનવી રેસીપી મારી ચેનલમાં આવવાની છે, તો અત્યારે જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ રેસીપી જો તમને સારી લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે બધા જ ખજૂરને ઘીની અંદર સારી રીતે મિક્સ કરી લઈશું અને સારી રીતે મિક્સ થઈ જાય પછી સિલિકોનનો ચમચો હટાવી દેવાનો છે અને જે સ્ટીલનો તાવેથો આવે છે એને લઈ લેવાનું છે. એનાથી છે ને જે કટ કરવાના હોય ને જે ખજૂરને, એ મદદથી બહુ જ સરસ થઈ જશે અને એકદમ ઇઝી પણ રહેશે. એટલે આવી રીતે તમારે એને કટ કરી લેવાના છે અને એકદમ ઝીણું ઝીણું કરી નાખવાનું છે અને પછી બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી લેવાની છે ઘીની અંદર. તો તમે જોઈ શકો છો કે આવી રીતે આપણે એને મિક્સ કરતા રહેવાનું છે અને ખજૂરને આપણે સારી રીતે શેકાવા દેવાનું છે. જો ખજૂર સારી રીતે નહીં શેકાય તો તમને ટેસ્ટમાં પણ મજા નહીં આવે અને જલ્દીથી કડક પણ થઈ જશે. એટલે તમારે આવી રીતે જ મિક્સ કરવાનું. અને આની અંદર આપણે જે ડ્રાયફ્રૂટ્સ એડ કરવાના છે, તમે તમારા મનગમતા બધા જ ડ્રાયફ્રૂટ્સ એડ કરી શકો છો. ઘણી વખત એવું થાય કે બાળકો છે ને ડ્રાયફ્રૂટ્સ નથી ખાતા, પણ તમે જો આવી રીતે ખજૂરના લાડુમાં કાં તો પછી ખજૂર બિસ્કિટમાં, ખજૂર પાકમાં તમે આપો ને તો એ લોકો ઇઝીલી ખાઈ લેશે. એટલે આવું તો ઘરે બનાવવું જોઈએ તો બાળકો પણ ખાય અને હેલ્ધી અને પ્રોટીનથી ભરપૂર હોય છે એટલા માટે. તો અહીંયા ખજૂર અને ઘી સારી રીતે મિક્સ થઈ ગયું છે અને મિશ્રણ આપણું સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર એડ કરીશું ડ્રાયફ્રૂટ. તો મેં અહીંયા પહેલાં તો કાજુની જે ચિપ્સ કરી લીધી છે ઝીણી ઝીણી, એને એડ કરી દીધું છે, પિસ્તા એડ કરી દીધા છે અને હવે આપણે એની અંદર એડ કરીશું બદામ. અને ત્રણેય વસ્તુ એડ થઈ જાય એટલે ગેસની ફ્લેમ તો આપણે સ્ટાર્ટિંગથી લઈને એન્ડ સુધી ગેસની ફ્લેમ એકદમ લો જ રાખવાની છે અને પછી ફટાફટ આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા ખજૂરની સાથે બધા જ ડ્રાયફ્રૂટ સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે એને 2થી 3 મિનિટ ઠંડો થવા દઈશું અને ઠંડુ થઈ જાય એના પછી આપણે એની લાડુડીઓ વાળવાની છે. તો એના માટે મેં અહીંયા આગળ એક બાઉલ લઈ લીધું છે અને હાથને ઘીથી ગ્રીસ કરી લીધા છે. અને એના પછી આપણે થોડું નાનું જેમ લૂ લઈએ એવી રીતે આપણે ખજૂરનું જે મિશ્રણ બનાવેલું છે એને લઈ લેવાનું છે અને એક પછી એક સરસ મજાની નાની નાની લાડુડીઓ તૈયાર કરવાની છે. વધારે પડતી મોટી નહીં કરવાની, કારણ કે કેવું થાય કે ક્યારેક ક્યારેક આપણે વધારે મોટી લાડુડી આખી ના ખાઈ શકીએ, તો આપણે નાની નાની લાડુડીઓ તૈયાર કરી લઈશું. તો આવી જ રીતે આપણે બધી જ લાડુડીઓ તૈયાર કરી લઈશું. અને મારા ઘરમાં તો Khajur balls બધાને ભાવે છે. આમ કોઈ ખજૂર જલ્દી ખાય નહીં, પણ હું જ્યારે પણ Khajur balls બનાવું ને ત્યારે બધા જ ખાય છે, એટલે આપણા તો બનાવવા જોઈએ. હું તમને બધાને સજેસ્ટ કરીશ કે બધા જ બનાવજો. હવે આપણે એક ડીશ લઈ લઈશું. લાડુડી આપણી બધી જ તૈયાર થઈ ગઈ છે. એની અંદર આપણે નારિયેળની છીણ લઈ લઈશું. તમે જો ઘરે નારિયેળ, સૂકું નારિયેળ હોય તો એની છીણ પણ બનાવી શકો છો અને બાકી માર્કેટમાં તૈયાર મળતી જ હોય છે. તો એની અંદર આપણે આવી રીતે લાડુડીઓને કોટ કરી લેવાનું છે, એટલે એનાથી પણ ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો અહીંયા મારી બધી જ લાડુડીઓ થઈ ગઈ છે તૈયાર અને આપણે એકદમ ટેસ્ટી, હેલ્ધી અને પ્રોટીનથી ભરપૂર શિયાળામાં ખાવાની મજા આવે એવા Khajur balls થઈ ગયા છે તૈયાર. અને તમને લોકોને આ મારા ખજૂર બોલ્સની રેસીપી કેવી લાગી જરૂરથી કમેન્ટ કરજો. તો અહીંયા મસ્ત મજાના Khajur balls બધા જ રેડી થઈ ગયા છે. હવે આપણે સર્વિંગ બાઉલની અંદર બધા જ કાઢી લઈશું અને તમે આને ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. વધારે ટાઈમ રાખવા માટે તમે 15થી 20 દિવસ આમ Khajur balls આમની આમ રીતે રાખી શકો છો અને સારા રહે છે. એટલે ફ્રીજમાં રાખો ને તો જરાય પણ બગડે નહીં. અને આ Khajur balls ડેલી સવારે તમે ઉઠો અને એક બે ખાઈ લો ને તો તમારો ફૂલ ડે એટલો સરસ રહે. અને શિયાળામાં તો વસાણું કહેવાય ને, એ ખાવું જ જોઈએ. તો તમને લોકોને મારી આ ખજૂર બોલ્સની રેસીપી કેવી લાગી જરૂરથી કમેન્ટ કરજો. શિયાળાની સરસ મજાની રેસીપી આવવાની છે, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ રેસીપી જો તમે ઘરે ટ્રાય કરો છો તો મને કમેન્ટ થ્રુ જણાવજો કે તમને આ કેવી લાગી રેસીપી, તમારા ફેમિલીને કેવી લાગી અને ટેસ્ટ વાઇઝ તમને લોકોને કેવી લાગી, કેવી રીતે બની. Because એકદમ ઇઝી છે અને અડધી કલાકની અંદર મસ્ત મજાના Khajur balls થઈ જાય છે રેડી. જો આ રેસીપી સારી લાગી હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળી એક મસ્ત મજાની નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.